નમસ્તે.
નમસ્કાર. આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં બોલતા.
હા હા,
પેલા તો તમે જે કહેવા માંગો છો તમે કહી લ્યો, પછી મારી પાસે જવાબ તો રેડી છે.
છે એક સરકાર પરિપત્ર હતો
હા, કે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની જરૂરિયાત નથી.
2009નો.
ખેડૂત,
સર્ટિફિકેટ વેચાણ થયા પછી 2 વર્ષ.
સાંભળો મારી વાત, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની જરૂરિયાત નથી, ઉલટાનું આજા ફસાજા છે. તાજેતરમાં એવા કેટલાય કેસ મને ધ્યાનમાં આવ્યા છે કે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ હોય તો એન્ટ્રી પડી જાય, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ન હોય તો ખરાઈ માટે જે તે તાલુકામાં મોકલે છે. હવે જે તે તાલુકામાં સમયસર ખરાઈ થઈને નથી આવતી એટલે નોંધ ના મંજૂર થાય છે અને અપીલમાં જવું પડે માણસને. એટલે હું તો કહું છું કે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ સર્ક્યુલર હોવા છતાંય, મરજિયાત હોવા છતાંય ખેડૂતે કઢાવી જ લેવું જોઈએ. કારણ કે જ્યારે નોંધ એક તાલુકામાંથી બીજા તાલુકામાં કે બીજા જિલ્લામાં ખરાઈ માટે જાય એટલે સમયસર જવાબ આવે જ નહીં, પરિણામે ખેડૂત ગોટે ચડી જાય. અને ક્યારેક તો એવો લોચો પડી જાય કે નોંધ ના મંજૂર થાય, પછી વેચવાવાળો બીજી વખત નોંધ જ્યારે પાડવાની થાય ને સાહેબ, ત્યારે કાંઈક ને કાંઈક લોચા કાઢીને ઉભો રહે, એટલે ખરીદના બિચારો ફસાઈ જાય.
હા હા, એ તો સાચી વાત છે.
હમ
એ જે કહે ને સાહેબ, એ
હમ હવે આપને શું કહેવાનું છે એ કયો.
મારું એટલું કહેવાનું,
અવાજ કપાય છે તમારો.
આપણે પરિપત્ર, હલો,
હા, અવાજ કપાય તમારો, બોલો.
એ પરિપત્ર છે ને એમાં વસ્તુ એવી છે, એટલે શરૂઆતમાં 8 કિલોમીટરની રેડિયસ હતી,
હા, બરોબર. એ તો બધું જૂનું થઈ ગયું સાહેબ હવે.
બરોબર. પછી એને 180 દિવસનું હતું અરજી કરવાની.
બરોબર છે. હમ હમ
આ પરિપત્ર જે 2009નો છે ને, પછી સરકારમાં રજૂઆતો થઈ પ્રજાના પ્રતિનિધિઓને બધાથી કે ભાઈ કૌટુંબિક વેચાણ એવું જે હતું, તો એ ઠરાવ જે કર્યો ને એમાં પેલું જ છે કે વેચાણના કિસ્સામાં વેચાણની રેકર્ડની નોંધણી ખેડૂત પ્રમાણપત્ર આપવાનું રહેશે, તે માટે ખેડૂત પાસેથી કોઈ અરજી મેળવવાની રહેશે નહીં.
હમ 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 હા. હમ હમ સાહેબ, આવું બધું ઘણું છે, બધી વસ્તુનું પાલન થતું નથી. હક કમીના કેસ હોય ને, ખાલી જેને હક કમી થતા પાછળ પોતાની કોઈ જમીન વધતી ન હોય એવા કેસમાં પણ અરજી કરીને થાકી જાય ને ત્યારે મળે છે.
હા હા
સામે હાલીને કોઈ દેતું નથી. એવી રીતે સંપાદનના કેસમાં પણ સામે ચાલીને સર્ટિફિકેટ દેવું જોઈએ, એ કોઈ દેતું નથી, લેવા જ જવું પડે દરેક વસ્તુ.
હા, બરાબર છે.
હમ
હવે આપણે જે વાત થઈ હતી ઓલી 5000 વાળી,
હમ હમ
1973 5000 રૂપિયા નક્કી કરેલા.
હા હા.
કોઈ પણ ને પેલા મજૂર કે એ લોકોને જમીન ખરીદવી હોય સર્ટિફિકેટ માટે 5000 આવક મર્યાદા નક્કી કરેલી.
હમ હમ હા હા, બરોબર છે.
આજે 62 વર્ષ થયા,
5000ની આવક મર્યાદામાં સાહેબ કોઈનું પૂરું જ ન થાય, પૂરું થાય તે જમીન ન ખરીદી શકે.
5000માં કશું આવે નહીં. અને અત્યારે મેં ગણતરી કરી અને 5,90,000 રૂપિયા થાય છે.
હા હા, સાચી વાત છે. હા હા, આવક મર્યાદા એટલી થાય તો ભેગું થાય.
8% વ્યાજે જો મૂકીએ આપણે,
6 લાખની આવક મર્યાદા દેવી પડે અત્યારે.
બરાબર છે. તો આપણે કિસાન સંઘ મારફત રજૂઆત કરાવી છે.
હા હા, સરસ, ખૂબ ખૂબ સરસ.
અને આ જે આ ખાતેદાર પ્રમાણપત્ર વાળું છે ને, જે એક તમને એક વચ્ચે મેં ફોન કરેલો કે ભાઈ આની જે અત્યારનું સર્ટિફિકેટ આપે છે તો એમાં નીચે એક પેરેગ્રાફ ઉમેરી દેવાનો કે ભાઈ આ પેરેગ્રાફ એ આપણે વાત થયેલી છે કે
હાજી, હા, થયેલી છે, થયેલી છે. સાહેબ, ખેડૂતના સરળીકરણની વાત થાય છે, ખેડૂતનું સરળીકરણ થતું નથી, ફસાતો જ જાય છે ખેડૂત બિચારો.
એટલે એની રજૂઆત આપણે મોકલેલી છે. હા, પણ એ બે રજૂઆત આપણે કરેલી છે, આ ત્રીજી રજૂઆત આપણે કરશું.
ખૂબ સરસ.
હવે તમારા આજે મેં વીડિયો જોયો ને કે ભાઈ આ ઠરાવ છે છતાં કેમ નથી કરતા કલેક્ટર કોઈ બહુ.
વાહ વાહ. હાજી હાજી, સરસ. તમારા જેવા જાગૃત અધિકારીઓ હોય અને જો રજૂઆત કરે અને એનું કંઈક સારું પરિણામ આવે તો આપણે આશા રાખીએ કે ખેડૂતોનું કંઈક હિત અને કલ્યાણ થાય.
હા હા, બસ કલેક્ટર કે આ સરકાર પરિપત્ર ક્યારે કરે ખેડૂતોના સરળીકરણ માટે?
હા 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 હા, રજૂઆતો થાય તો.
હા, તો એ પરિપત્ર જ્યાં સુધી કેન્સલ ના ત્યાં સુધી પત્ર અમલી ગણાય.
હાજી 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 હાજી, ખરી વાત છે, ખરી વાત છે. અથવા નવો સુધારો ન આવે ત્યાં સુધી અમલીકરણ ગણાય.
હા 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 હા, નવો સુધારો ના આવે ત્યાં સુધી અમલીકરણ થાય.
હાજી,
હવે આમાં કઈ નવો સુધારો આવેલો એવું લાગતું નથી.
બરોબર છે. ના, નથી આવે, બરોબર છે. ભલે સાહેબ.
તો આની પેલી ઇન્સ્ટ્રક્શન છે ને એ સ્ટેન્ડિંગ રહે, આપણે ફરી રજૂઆત કરશું. ભલે ભલે સાહેબ, આભાર.
હાજી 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 હાજી, આવજો. હા હા.